મા જગતન પૂજક ના પૂજ, માર તન આખું પૂજવા.
બે ટુકડા કાઢો. હવે હે ને બધા માતાજીને હે ને દીવા મૂકેલા ને બે બે
સંજય આ બાજુ જો વળી કોઈ છોડી તું મને ભાઈ.
નરસિંહભાઈ, ગણપતભાઈ, અમૃતભાઈ, મહેશ, ખૂબ સારું, ખૂબ મજા.
મામા.
સંજયભાઈ, ખૂબ સારું બોલું છું. પરેશ, ખૂબ મજા.
મા મા
કીર્તિ, ખૂબ સારું ભાઈ, ખૂબ સારું. પ્રદીપ, ખૂબ મજા બોલું છું. હે ભગવાન, રોમ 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 રોમ. મહેશ, મારો ભગવાન. નટવરભાઈ, ખૂબ સારું. એક વધાવો જોવો છે મારો ભગવાન, એક વેણ બનાવે મહેશ.
છે માં. માં વડીલો
હે
માં વધાવો છે.
મહેશ, શું કહું ભાઈ, હું શિકોતર માતા છું ભાઈ.
માડી માડી
અમૃતભાઈ, નરસિંહભાઈ, મારો ભગવાન એક વેણ બનાવે મહેશ.
માં.
માં વધાવો
રાહુલ, હું માતા છું ભાઈ. પછી મારો ભગવાન હજી આટલો એક વેણ કરે તો હું એક વાત કરું મહેશ, શું કહું
વધાવો
નરસિંહભાઈ, હું શિકોતર માતા છું.
માં. ખમા.
મામા
ગણપતભાઈ, આ છોકરો એમે ભરણ, એમાં કોઈ ખોટી વાત નથી.
મામા. નથી. ખમા.
રાહુલ, ખૂબ સારું થાય, પણ તું સમય કદાચ શિકોતર માતા પાસે આવી ગયો ભાઈ. અને હું શિકોતર માતા વાગતા ઢોલે વળવા વાળી માતા છું ભાઈ,
ખમા.
મામા
મામા.
બરોબર? અને કદાચ કોઈ આડો ઉતરે બરોબર, પણ માતાને તો મને માતાને હોખાય નહીં. હું એવી માતા છું, પણ મારો ભગવાન આટલું વેણ બનાવે મહેશ.
ખમા માં.
માં છે છે એટલે શું નહીં તું માં છે માં.
મહેશ દસ, હા, ખૂબ સારું, ખૂબ મજા.
હા સી માં.
પકડ રાહુલ, આટલો એક મારો ભગવાન વધાવો કરે તારા હાથમાં.
સી સી માં
મારો ભગવાન, આ છોકરું બહુ.
એમાં તો શું છે?
હે રોમ.
વેણ છે.
ગણપતભાઈ, શું કહું, શું કરું?
માં, તને હુજે માં.
ટાળવાનું મન છે મહેશ. આ વધાવો થાય છે ભાઈ.
માં વેણ
હા, હે રોમ, મારો રોમ હજી એ વધાવો વાલે મહેશ. અને એ નવું બનાવે હો મહેશ, નવ સિંહ.
છે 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 માં છે નો
પકડ રાહુલ, હવે તારા હાથમાં મારો ભગવાન કદાચ વધાવો વાલે.
નથી આયા તો.
હે રોમ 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 રોમ. ભાઈ, આખી સભાને મજા કહું છું ભાઈ હું.
મારી
મજા.
ગણપતભાઈ સાહેબ, વધાવો.
જુઓ માં હો.
છે.
ગણપતભાઈ તેર બન્યા કે અગિયાર છે?
ના,
તો નવ છે, પંદર.
પંદર છે, પંદર છે.
હા,
પંદરથી
મેલો
પંદર છે. મહેશ, આ વાત ઉપર મારો ભગવાન એક વેણ બનાવે છે.
માં ઓળી નાખો. છે માં, છે
હે, ખૂબ સારું રાહુલ, હું માતા તો હસીને ખોળે લઉં છું તન ભાઈ.
પગે લાગજો.
ખૂબ સારું થાય, ખૂબ રેડી, ખૂબ મજા. પણ મારો ભગવાન આ પાઠમાં એક દોઢ બનાવે મહેશ,
મારી માં માં ખમામાં
હા માં,
તો હું માતા કોઈ કહેતી જ ભાઈ હું
માં દોઢ છે ના બે વધાવા છે.
નથી દોઢ. હે મારા રોમ, મારી મારા ભગવાન, કદાચ આ છોકરાના આટલેથી રાજી રાજી ને રાજી તા દોઢ કરજે હો.
તો બધું એક હોળી નાખજો માં. છે બતાવો, છે દોઢ
છે ખૂબ સારું રાહુલ, હરખથી માતાજીની અગિયારસો રૂપિયાની પ્રસાદ કરજે ભરી. તારી દુનિયાભરમાં કદી કોઈ વાતની તકલીફ નહીં આવવા જો. શિગુતર માતાએ તારા ઉપર હાથ મેલ્યો છે લા,
કરોઠો કરજો બોલો.
ખમા
તો તારી જિંદગીમાં કોઈ તકલીફ નહીં આવે.
નંબર.
જાણવાને એમ હતું કે કોક કરતા છોડી ગયું, કોક કરતા છોડી ગયું, પણ હું શિગુતર માતા મેલું એવી નથી. અડધી રાતમાં હું મત ઉઠાડું એટલે હું માતા એવી છું ભાઈ.
હા હા
ખમા મારે ખમા.
ખૂબ સારું પ્રજાપતિઓ, ઠાકોરો, ખૂબ મજા બોલું છું.
મારી
મારા શિગોતરના રેહામલા જે જે હશે હું માતા છોડ્યું
મજા મજામાં.
માં માં
નહીં. આજે નહીં સો વર્ષે હું માતા બોલું ભાઈ.
ખમા માં.
માં.
ભગવાન હવનું સારું કરશે. મહેશ આટલો વધાવો જોઈએ પાટમાં એક.
શેમાં
ખૂબ સારું, ખૂબ મજા. છોકરો રાજપુરીના ભત્રીજો ભાઈ, ભાઈઓ, ખૂબ મજા બોલું છું.
માં માં
તો મજા જુઓ માં.
જીતુ, સંજય, ખૂબ સારું ભાઈ.
મારી
પરેશ,
માં માં
માં માં
જેવો હરખ છે એવો ને એવો હરખ રાખજો. મારો ભગવાન એક દાડો ખૂબ મોટા દાડા લાવશે એવું હું માતા બોલું છું ભાઈ.
ના, એ તો કોઈ વાંધો નહીં. આવી
માં માં
વિશ્વાસ તારો માં.
એ તો તને છોડી મેલ્યા, એ તો કીધું ને માતાજી, એટલે હવે કોઈ વાંધો ના હોય.
તો અગિયારસો પગે આવી લાગજો, બરોબર.
ખૂબ સારું ભાઈ. જેવી શિવ સેવા પૂજા જોગણી નહીં કરે છે એવી ને એવી કરજે. મારો ભગવાન બધા શીલા મેળવી આલશે એવું હું માતા બોલું છું. પછી રાહુલ, કદાચ તો તના શિગોતર ઉપર હરખ હશે અને હરખથી તે શિગોતરનું વધામણું આલ્યું ને બધું કર્યું. અને હું શિગોતર જો તને હથેળીમાં ના રમાડું, કોઈ કુંભારની શિગોતર બોલી હતી ભાઈ.
ખરું.
આજ કદાચ એમને એમ રખડતા હોય ને એમને એમ ફરતા હોય, આ શિગોતરની શરત કરજો પરીલા. જો બધું ભેગું ના કરી આલું, દુનિયાના છેડામાંથી હગ ના કરી આલું, એટલે હું માતા ટળી જઉં ભાઈ.
માં માં માં.
ખમા.
ખૂબ સારું, ખૂબ મજા ભાઈ. આખી સભાને ખૂબ મજા બોલું છું. આખી સભાને મારા રોમ રોમ છે ભાઈ.